રાજોડપુરાને જોડાતા આ ગામડેથી રાજોડપુરાને જોડતા માર્ગ પર કાંસ આવેલું છે ગરનાળું જર્જરિત થઈ જતાં જ આ ગરનાળા પરથી ભારે વાહનોને પસાર થવા માટે માર્ગ મકાન વિભાગ દ્વારા પ્રતિબંધ મૂકી એ અંગેનું બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યું છે પરંતુ ગણેશ ચોકડી પાસે ફ્લાયઓવરની કામગીરી ચાલુ થતાં જ આ માર્ગ પર ડાયવર્ઝન પર ભારે વાહનોને અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવતા ચિખોદરા ચોકડી રાજોડપુરા તરફ જતા ભારે વાહનો તુલસી ગરનાળા નીચે થઈને આ જર્જરિત ગરનાળા જવર ધરાશય થાય તો દુર્ઘટના સર્જાવાની ભીતિ રહી હતી જેને લઈને આજે સ્થાનિક રેશો દ્વારા ભારે હોબાળો કરી ભારે વાહનો અને ટેન્કરોને ગરનાળા પરથી પસાર થતાં અટકાવવામાં આવ્યા હતા અને સ્થાનિક રહીશો દ્વારા આ જર્જરિત નાળું ન બનાવવામાં આવે

પાણી તોડી નાખી જર્જરી એની પુલ ની એટલે એના માટે સત્વરે તમારે જાગૃત થવાનું છે અને નવો બ્રિજ બનાવવા માટે વિનંતી કરવામાં આવે છે હું બાજુમાં સહયોગ સોસાયટીમાં હું રહું છું અને અત્યારે અહીંયા જે ગરનાળાનો જે પ્રોબ્લેમ છે તેના માટે અમે મળ્યા છીએ આ જર્જરીત ગરનાળું છે જે રાજજોડપુરા ગામડી અને તુલસી ગરનાળાને જોડતું ગરનાળું છે જર્જરીત ગરનાળું છે અને ક્યારે પણ તે ધરાશય થઈ જાય તેની કોઈ ગેરંટી નથી છતાં પણ અહીંયાથી જ્યારથી ગણેશ ઓવરબ્રિજ બનવાનું શરૂ થયું છે ત્યારથી અહીંયાથી દૂધ ભરેલા વાહનો ભરીને ટ્રકો અહીંથી અવર જવર કરે છે અહિયાં માર્ગ અને મકાન વિભાગે બોર્ડ પણ મારેલું છે ઘરનાળું જર્જરી છે ભારે વાહનો અવર જવર કરવી નહીં છતાં પણ કોઈ અમલ થતો નથી અને આ ગરનાળાનો દુરુપયોગ થઈ રહ્યો છે જર્જરિત ગરનારો ક્યારે બેસી જાય કશી ખબર નથી અને હાલમાં જ રાત્રે કોઈ આ પારી પણ અહીંયાની તોડી નાખી છે ગરનાળાની અને જો આ ગરનાળાનો વ્યવહાર બંધ થઈ ગયો તો એટલી બધી પ્રજા છે જશે કારણ કે અહીંયાથી ગામડીનો રોડ રાજોડપુરાનો તુલસી ગરનાળાનો રોડ અહીંયાથી પસાર થાય છે તો સત્વરે સરકારને વિનંતી છે કે જલ્દીથી આ ઘરનાળું રિપેર કરવામાં આવે અને સાથે બારો આનું બંધ કરવામાં હું અહીંયા સત્તર વર્ષથી રહું છું આ ઘરનાળું છે છેલ્લા કેટલાક વર્ષોથી જર્જરીત થયું છે અહીંયા જે ગણેશ આગર નવું જે ઓવરબ્રિજ બની રહ્યો છે એના કારણથી અહીંયા ટ્રાફિકનો એટલો બધો માળો પડે છે ના પૂછે વાત બોર્ડ મારવા છતાં પણ અહીંયા આગળ ભારે વાહનો આવતા જતા દેખાય છે જે ઘરનારાનું એક સાઈડની આખી તૂટી ગઈ છે અને ઘરનારા એનો કોઈ અમલ થતો નથી બીજી વસ્તુ કે અહીંયા જ્યારે કોઈને શું ભોગ લેશે ત્યારે સસ્તા જાણશે કે હવે ચાલુ કરીએ કેટલા વખત અહીંયા ગંદકી છે ગંદકી સાફ કરવા નથી આવતા અને ઘરનાળું બેસીએ કોઈનો ભોગ લેશે આ જો આ મારી સામે જોઈ રહ્યા તો